સપ્ટેમ્બર બે હાજર પચીસ ના રોજ ગુજરાત ની વિધાનસભા જોવા માટે અહીં બેઝા કરી વિધાનસભા જોવા માટે આવ્યા છે ગામડાના દૂર છેવાડાના ગામડામાં રહીને ખેતી મજૂરી કરતા સામાન્ય નાના પરિવારના બહેનોને વિશાળ સરકાર અવડી મોટી સત્તા અવડું મોટું ભવન ક્યારે જોવા મળે ગઈકાલે વિધાનસભાનું સત્ર પૂરું થયું ત્રણ દિવસ સુધી સત્ર ચાલ્યું એમાં મહિલાઓને લઈને મજૂરોને લઈને કોઓપરેટિવ સેક્ટરને લઈને ગેરકાયદેસર બાંધકામને લઈને અનેક કાયદાઓ બન્યા તો બેનો આજે અમારા આવ્યા છે અહીંયા ગઈકાલે સત્ર પૂરું થયું આજે અમારા બધા વિસાવદર તમામ ગામના બહેનો આવ્યા છે એમણે વિધાનસભાનું ભવન જોયું એમણે આ બધા સચિવાલયના મકાનો જોયા અહીંયા મુખ્યમંત્રી શ્રી બેઠે છે એમનું અહીંયા જે કાર્યાલય છે એ જોયું એમણે બધું સમજવાની કોશિશ કરી કે વિધાનસભા શું છે સચિવાલય શું છે કાયદા કેવી રીતે બને કાયદો પસાર કેવી રીતે થાય કાયદામાં સુધારો કેવી રીતે આવે અધ્યક્ષ કેવી રીતે કામ કરે ધારાસભ્યો કેવી રીતે બોલવાનું કે પ્રશ્ન કરવાનો કે મંત્રી બધી બાબતોની જાણકારી મેળવવાની કોશિશ અમારી બહેનોએ કરી વિધાનસભા ભવનના પોડિયમમાં કયા કયા મહાપુરુષોના ફોટા લાગ્યા છે એ મહાપુરુષો કોણ છે એની માહિતી મેળવી તમે જેને મત આપો ને માણસ ધારાસભ્ય બને એ ક્યાં પહોંચે છે એ અહીં આવીને રૂબરૂ નજરે જોયું નહીતર ઘણી વાર એવું થાય બેનો અહીંથી બટન દાબીએ મત ને માણા ક્યાં વયો જાય છે ખબર રહેતી નથી ના ના એટલે એટલે બેનુ આજે જોયું કે અમે જે બટન ને અમારા ગામની સ્કૂલે જઈને દબાવીએ છીએ ઈ મત ક્યાં જાય છે એ માણસ ક્યાં જાય છે અહીંયા બેસીને બેનુ જોયું હરખ તો બધા બેનુ મોઢા પર દેખાય જ છે આમ તો હરખ તો લાગો જ છો બધા તો આજે બેનુ અમારા આવ્યા એને વિધાનસભા જોયું જીવનમાં પહેલી વાર ગણાય તો પહેલી વાર જોયું છે ને આમ તો આમાં હું પહેલી વાર છું તમે મને મત આપો તો મારો વારો આવી ગયો એટલે અમે પહેલી પહેલી વાર વાળા છીએ એટલે બધા પહેલી વાર

છટણીમાં મુખ્યમંત્રી બને એવો અમારો આભાર તો હાલો હવે કોઈ કાઈ બોલે એમ છે બોલેમ છો કોઈ કાઈ કોઈ કાઈ અનુભવ કાઈ વાંધો નહીં તો હવે બધા અહીંયા આવ્યા બધાનો નો ખૂબ ખૂબ આભાર તમને બોલવું છે લ્યો ઉભા રહે ઉભા રહે હાલો તો નકર મેં કીધું ઉભા રહે ઉભા રહે બોલો

તમે અમારા આમંત્રણ ને માન આપીને આવ્યા એ બદલ તમારો બધાનો હૃદયપૂર્વક નો આભાર કઈક પડી હોય તો છે દિલ્હી લઈ તમે ભાઈ છોકરા જ્યાં જાય છોકરા જ્યાં જાય ન્યા માવતર જાય છોકરો અહીંયા આવ્યો તમે અહીંયા છો તમારે છોકરો દિલ્હી મોકલશો તો હું તમને દિલ્હી લઈ જઈશ છોકરા વાહેવાનું છે તો આપણે બધા નો ખુબ ખુબ આભાર વ્યક્ત કરીએ ભારત માતા કે જય જવાન ખુબ ખુબ આભાર